નાનાજી, આપણા શહેરની એક નાનકડી કોલેજનો એક વિદ્યાર્થી મારી સામે આવીને ઇલેક્શન લડે તો એનાથી મને કોઈ ફાયદો કે નુકસાન નથી, પણ આ મામલો કંઈક અલગ છે. જો કોઈને ખબર પડે કે આ શિવાએ ભવાનીના માણસને ઇલેક્શનના મામલે બહુ જ માર્યો અને આ ભવાનીએ એને કંઈ જ ન કર્યું, તો મારો ડર ખતમ થઈ જશે અને કાલે કોઈ પણ રસ્તે ચાલતો એરોગેરો મારી સામે નજર ઉઠાવવાની હિંમત કરશે. એ બિલકુલ સાંખી ન લેવાય. અને તમને તો ખબર જ છે કે આપણો ધંધો માત્ર એક જ વસ્તુના બળ પર ચાલે છે, એ છે ડર. એટલે શિવાનું તો કંઈક કરવું જ પડશે. ઉતાવળમાં કશું જ નહીં, આરામથી એમની પર નજર રાખો અને મોકો જોઈને એક એક કરીને બધાને મારી નાખો. જાઓ. પણ હા નાનાજી, એક વસ્તુ યાદ રાખજો, આ મોત એટલી ભયાનક હોવી જોઈએ કે આજ પછી કોઈ પણ માણસ આ ભવાનીની સામે આંગળી ચીંધતા પહેલા પણ 100 વખત વિચાર કરે.